નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 28 તારીખ, બીજો મહિનો, 2025, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 7100 કટ્ટા જેટલી નવા ઘઉંની આવક થઈ છે અને નવા ઘઉંની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
70, 71, 73, 74, 72 રૂપિયા, 72માં લખભાઈ 73, 74, 77, 74, 77, 100, 80, 81, 80, 80 લખભાઈ.
ભાઈ, 580 રૂપિયા ભાવ થયો નવા લોકો અને ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી, એકદમ સૂકા ઘઉં, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જોઈ લો, 580 રૂપિયા ભાવ નવા લોકવનનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 580 ભાવ, સુપર ક્વોલિટી માલ, એકદમ હુક્કો, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં.
28, 30, 32, 40, 40, 45, 40, 40 લખભાઈ બોલે.
ભાઈ, નવા લોકવન ઘઉં 540 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ભાઈ, એકદમ સૂકા ઘઉં, 540 રૂપિયા ભાવ આજનો ભાઈ નવા લોકવનનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 540 ભાવ નવા લોકવનનો ભાઈ. જુઓ, 570 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર ક્વોલિટી લોકવન ઘઉં નવા, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, એકદમ હુક્કા ઘઉં જોઈ લો, દાણે પણ હારા. 570 ભાવ નવા લોકવનનો ભાઈ, સુપર ક્વોલિટી માલા, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. જોઈ લો, 570 ભાવ નવા લોકવનનો આજનો. જોઈ લો.
42, 40 રૂપિયા, 40માં લખભાઈ છે.
540 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર ક્વોલિટી નવા ટુકડા ઘઉં હે, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. જોઈ લો, 540 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, એકદમ હુક્કા ભાઈ, ક્વોલિટીમાં સારા. 540 રૂપિયા ભાવ નવા ટુકડાનો. જોઈ લો ક્વોલિટી, 540 ભાવ.
19, 20, 22, 23, 25, 23 રૂપિયા, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 28 રૂપિયા, 29, 30, 32, 34, 41, 45, 38 રૂપિયા, 38માં ગણેશ.
ભાઈ, નવા લોકવન ઘઉં 538 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા ઘઉં, આ જોઈ લો, 538 ભાવ નવા લોકવનનો. જોઈ લો, ક્વોલિટીમાં સારા ભાઈ, 538 રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ. જુઓ ક્વોલિટી, 538 ભાવ. નવા લોકવન ઘઉં 528 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, જોઈ લો, 528 ભાવ, સૂકા ઘઉં એકદમ, 528 લોકો નવા ભાઈ. જોઈ લો, 528 ભાવ. 540 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં એકદમ સૂકા અને દાણે પણ સારા હે. 540 રૂપિયા ભાવ નવા લોકોનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 540 રૂપિયા ભાવ લોકવન નવા. જો 537 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા ભાઈ, જોઈ લ્યો. 537 રૂપિયા ભાવ નવા લોકવનનો. જુઓ ક્વોલિટી ભાઈ, 537 ભાવ લોકવન નવા, જોઈ લો ભાઈ. નવા ટુકડા ઘઉં હે, 528 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા, એકદમ સૂકા ઘઉં, જોઈ લ્યો. 528 ભાવ નવા ટુકડાનો, જોઈ લ્યો ક્વોલિટી. 528 ભાવવાનો, જુઓ ભાઈ.
આઠમાં લખભાઈ સિદ્ધેશ્વર.
ભાઈ ટુકડા હે નવા, 508 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, હુક્કા હે અને ક્વોલિટીમાં હવે ભાઈ, જોઈ લ્યો. 508 રૂપિયા ભાવ નવા ટુકડાનો, જોઈ લ્યો. 508 ભાઈ ટુકડા નવા, જુઓ ભાઈ. 506 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં હવે ભાઈ, જોઈ લ્યો. 506 રૂપિયા ભાવ નવા લોકોનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 506 રૂપિયા ભાવ. નવા લોકવન ઘઉં 508 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, માઈનો રવા આયા ભાઈ. 508 રૂપિયા ભાવ નવા લોકવનનો, જોઈ લો ક્વોલિટી. 508 રૂપિયા ભાવ લોકવન નવા. ભાઈ નવા ટુકડા ઘઉં 517 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો. 517 રૂપિયા ભાવ નવા ટુકડાનો, જોઈ લો ક્વોલિટી. જો ભાઈ.
4, 5, 6, 12, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 12, 512, 13, 14, 15, 16, 14 રૂપિયા, 14 માલકભાઈ કુબેર.
ભાઈ નવા ટુકડા ઘઉં હે, 514 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો. 514 ભાવ નવા ટુકડાનો, જોઈ લો ક્વોલિટી. 514 ભાવ આનો. ભાઈ નવા ટુકડા ઘઉં હે, 528 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા જોઈ લ્યો. 528 રૂપિયા ભાવ નવા ટુકડાનો, જુઓ ભાઈ ક્વોલિટી. 528 ભાઈ ટુકડા. 518 ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ, સૂકા હે ને બાકી જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા. 518 ભાવ નવા ટુકડા ઘઉંનો, જોઈ લો ક્વોલિટી. જુઓ ભાઈ, 518. 515 ભાવ થયો ભાઈ નવા ટુકડાનો. ક્વોલિટીની વાત કરીએ, સૂકા હે ભાઈ, જોઈ લો. 515 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો, જોઈ લો ભાઈ. ક્વોલિટીમાં આવા ભાઈ, 515 ભાવ ટુકડા નવા.
511 ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ, સૂકા ભાઈ, જોઈ લ્યો. 511 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ. ક્વોલિટીમાં સારા હે ભાઈ, જોઈ લ્યો. 511 ભાવ નવા ટુકડા ભાઈ. નવા ટુકડા ઘઉં હે, 509 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ જોઈ લ્યો. 509 રૂપિયા ભાવ નવા ટુકડાનો. જોઈ લ્યો ક્વોલિટી, 509 ભાવ.